શ્રીબાઈ માતાજીથી બોલાઈ ગયું છે કે જેને રામ રાખે એનું કોણ ચાખે, મારો રામ એનું રક્ષણ કરશે. અને વાક્ય છે પ્રહલાદજીના કાને પડ્યા, મારો રામ એનું રક્ષણ કરશે. આ વાક્યને સાંભળી અને પ્રહલાદજીને એમ થયું કે હવે આ રામને મારે જોવા કોણ છે. આ ઘટના ઘટે છે બરાબર એ સમયે વહેલી સવાર થવા આવી છે. સૂર્ય નારાયણ છે ધીમે ધીમે પોતાના રથને લઈ આવી રહ્યા છે. જોત જોતામાં આખાઈ નગરની અંદર વાત ફેલાઈ ગઈ કે શ્રીબાઈ માતાજીના આશ્રમની અંદર આજે આવી ઘટના ઘટી છે. આપણા રાજાનો કુંવર પ્રહલાદ, પોતાના સેનાપતિઓ પણ ત્યાં છે. આખા નગરના લોકો છે આજે શ્રીબાઈ માતાજીની ઝૂંપડીએ આવીને આંગણામાં આવીને બધા ઊભા છે, આ ઘટનાને જોઈ રહ્યા છે. સૂર્યોદય થયો છે, અંજવાળું થયું છે. કુંભાર ભગતે નિંભાળો ખોલ્યો, એક પછી એક માટલાઓને બાજુમાં ગોઠવા છે. પણ ભગવાનની કળાને કોણ જાણી શકે? જે માટલાની અંદર બિલાડીના બચ્ચા હતા એ માટલાની ફરતા બીજા પણ માટલા હતા, એ બધા કાચા નીકળ્યા છે. એની ઉપરના માટલાઓ પણ કાચા નીકળ્યા છે. બીજા બધા માટલાઓ છે પાકી ગયા છે. જે માટલાની ઉપર બિલાડીના બચ્ચા છે, માત્ર ને માત્ર એની આજુબાજુના માટલાઓ છે કાચા છે. અને જેવા છે બરાબર એ જ સમયે બિલાડીના બચ્ચાએ એમાંથી દોટ મૂકીને બહાર નીકળ્યા છે. આ દ્રશ્યને જોઈને પ્રહલાદજીને એવું લાગ્યું છે કે નક્કી આ રામ તત્વમાં કંઈક છે, જેને મારો બાપ બચાવી ન શકે એને આ રામે બચાવ્યા છે. પછી તો પ્રહલાદજી શ્રીબાઈબાના પગમાં પડે છે કે આ રામ તત્વ શું છે, રામ કોણ છે, રામ કેવા છે?
મને રામ તત્વનો બોધ આપો. શ્રીબાઈ માતાજી રામ નામની દીક્ષા છે પ્રહલાદજીને, અને એ જ પ્રહલાદજી નિજાર પંથની અંદર, મહાધર્મની અંદર પ્રહલાદજી છે અલખ ધણીના પાઠને માંડે છે ને એ જ પ્રહલાદજી અનેક જીવાત્માઓનો તારે છે. આ પ્રહલાદજીનો સમય હતો, એને મહા આ શ્રાવણીય સત્સંગ કથા ગંગાની અંદર મારે મુખ્યત્વે ત્રણ અવતારોની કથા છે કરવાની છે.